જે કાંઈ પણ ઘટના બની અમે બધાય માતા પિતાઓ થઈને અને અમે સમાધાન કરી નાખ્યું છે વાતચીત કરીને એટલે હવે જે કોઈ પણ આ વિડીયો વાયરલ થાય છે એનું ખાસું કોઈ ધ્યાન ના દેવું અને અમે અમારી રીતે સમાધાન અમે કરી લીધું છે હવે કોઈ આમાં ઇન્વોલ્વ થવાની જરૂર નથી જેટલો પણ મામલો હતો અમે ઇન્ટરનલી બધું સોલ્વ કરી નાખ્યો છે બધાએ સમાધાન કરી નાખ્યું છે આખું મેટર રિઝોલ્વ કર્યો છે એટલે હવે અમારે કોઈની સપોર્ટની જરૂર નથી એટલે આ કોઈ પણ હવે આગળ ના મેટર હતો એ અમે લોકો ઇન્ટરનલી સોલ્વ કરી લીધો છે અને આગળના વિડીયો જોઈને જે ઇન્ફ્લુઅન્સ થાય છે આઉટર વર્લ્ડમાં એ બેટર છે કે સ્ટોપ થઈ જાય કેમકે આ મેટરમાં એવું બધું કાંઈ છે જ નહીં અને અમે લોકોએ ઓલરેડી રિઝોલ્વ કરી લીધું છે તો હવે એને આગળ વધારવાનું કાંઈ રીઝન છે જ નહીં

જોઈ અને અણસમજણ થઈ ગઈ પહેલા તો કોઈ છોકરાઓ નહોતા છોકરીઓ હતી અને આ વસ્તુ અમે સ્કૂલ સાથે સોલ્વ કરી લીધી છે એટલે હવે આમાં ખાસું કોઈ ધ્યાન ના દેવું અમને છે ને હવે કોઈ જાતની પ્રોબ્લેમ નથી એટલા માટે આ વિડીયો પહેલા જે આવ્યો ને એમાં કોઈ ધ્યાન ન દઈએ બરાબર આ છોકરીઓનો મામલો હતો એ અમે બધું સોલ્વ કરી દીધું છે પેરેન્ટ્સે સ્કૂલે ભેગા મળી સપોર્ટ સપોર્ટથી આખું આ રિઝોલ્વ થઈ ગયું છે એટલે બહારના જેટલા પણ સંસ્થાઓ ઓલો વિડીયો જેટલા પાછલો મહીકો બધું કરતા હતા એ બધું રહેવા દેજો એ બધાની કોઈ હવે જરૂર નથી અમને સપોર્ટની હવે જરૂર નથી અમને જસ્ટિસ મળી ગઈ છે